હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે હું બનાવવાનો છું રાજકોટનું ફેમસ ચાપડી શાક, જેને ચાપડી તાવો અથવા તો chapdi undhiyu પણ કહે છે. Chapdi shak છે એ કોઈ પણ સિઝનમાં ગરમા ગરમ ખાવાની મજા જ અલગ હોય છે અને આ chapdi shak એકદમ ટેસ્ટી અને મસાલેદાર હોય છે. તો આજે આ chapdi shak છે એ કઈ રીતે બને છે અને કઈ રીતે પીરસાય છે તે આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો શાક બનાવવા માટેની રીત બધાની અલગ અલગ હોય છે, પરંતુ તમે આ રીતથી શાક બનાવશો તો શાક જે છે તે ખૂબ જ ટેસ્ટી બનશે. અને જો તમે પહેલી વાર chapdi અને શાક બનાવતા હશો તો પણ ઘરમાં લોકો આંગળા ચાટતા રહી જાય એવું શાક બને છે અને બનાવવાની રીત પણ ખૂબ જ સરળ છે. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે સૌથી પહેલાં કે શાક કેવી રીતે બનાવવું. શાક બનાવવા માટે સૌથી પહેલાં હું અહીં બે ડુંગળીને ઝીણા ટુકડા કરીને સુધારી રાખ્યા છે અને બે ટમેટાં લીધા છે. તો આ ડુંગળી અને ટમેટાની આપણે ગ્રેવી કરીશું. અમારા ઘરમાં આમ જોવા જઈએ તો એકદમ થીક રસાવાળું શાક જોઈએ, તેથી હું અહીં ગ્રેવી કરું છું. તમે નાના નાના ટુકડા કરીને પણ તેનો ઉપયોગમાં લઈ શકો છો, પરંતુ થીક શાક જોઈએ છે તેથી હું અહીં થીક ગ્રેવી કરીને જ તેનું શાક બનાવું છું, જે શાક ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. તો આ ડુંગળી અને ટમેટાને આપણે સૌથી પહેલાં સોતળી લઈશું. તો ડુંગળી અને ટમેટાને સોતળવા માટે આપણે અહીં ડુંગળી લાઇટ બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તેને સોતળવાની છે. તો આપણી ડુંગળી સોતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે ટમેટાં ઉમેરી લેવાના છે અને આ ડુંગળી અને ટમેટાને મિક્સ કરીને તેની ગ્રેવી તૈયાર કરીશું. તો હવે આપણે અહીં શાકભાજીમાં મેં રીંગણા, બટેટા અને વટાણા લીધા છે. તમારી પાસે જે પણ શાક અવેલેબલ હોય તે શાકનો તમે ઉપયોગ કરી શકો છો, પરંતુ આજે મેં અહીં રીંગણા, બટેટા અને વટાણાનો જ ઉપયોગ કરું છું. તો તમે કોઈ પણ શાક ઉપયોગમાં લઈ શકો છો અને ઉમેરી શકો છો. તો આ રીતે મેં અહીં તાવા માટે રીંગણા, બટેટા અને વટાણાનો જ ઉપયોગ કર્યો છે. તો હવે આપણે આ રીંગણા, બટેટા અને વટાણા એટલે કે શાકનો વઘાર કેવી રીતે કરીશું. તો વઘાર કરતાં પહેલાં જે આપણે ગ્રેવી તૈયાર કરી છે એ ગ્રેવીમાં આપણે મસાલો એડ કરવાનો છે. તો સૌથી પહેલાં મસાલો એડ કરવામાં 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, એક ચમચી જેટલું મીઠું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ગરમ મસાલો એડ કરવાથી આપણું જે શાકનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે બધો મસાલો એડ કરીને એક ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. અહીં તમારે જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે તમે આદુ મરચાં અને લસણની પેસ્ટને ઉમેરી શકો છો. ત્યારબાદ હવે આ બધા મસાલાને ખૂબ સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. આપણો મસાલો જે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે એક પ્રેશર કુકરમાં આપણે આશરે 3થી 4 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે વઘાર માટે તમાલપત્ર, પછી લાલ સૂકા મરચાં, એલચો છે, લવિંગ, તજ, આવા કોઈ પણ પ્રકારના ગરમ મસાલાનો તમે ઉપયોગ કરી શકો છો, જેથી શાકનો જે ટેસ્ટ છે તે ખૂબ સરસ આવે છે. એક ચમચી રાઈ, એક ચમચી જીરું, અડધી ચમચી હિંગ. ત્યારબાદ આપણે જે ગ્રેવી તૈયાર કરીને રાખી છે તે બધું ગ્રેવી તેમાં એડ કરી દેવાની છે. હવે આપણે આ ગ્રેવીને તેલ સાથે મિક્સ થઈ જાય, એટલે કે તેલની સાથે તે ગરમ થઈ જાય ત્યાં સુધી તેને આપણે હલાવતા રહીશું અને આપણી જે ગ્રેવી છે તે પાકી જાય ત્યારબાદ તેમાં આપણે જે વેજીટેબલ્સ એટલે કે જે શાક તૈયાર કરીને રાખ્યું છે એ શાક તેમાં એડ કરવાનું છે. તો આ રીતે આપણે તેને એકદમ ઉકળવા દઈશું. તો હવે થોડી એવી કોથમીર નાખીશું જેથી તેમાં સુગંધ સરસ આવે. ત્યારબાદ આપણે જે રીંગણા, બટેટા અને વટાણાને સમારીને તૈયાર રાખ્યા છે તેને આપણે તેમાં એડ કરી દેવાના છે. ત્યારબાદ બધું શાક મિક્સ કરી લઈશું. આશરે 2 ગ્લાસ જેટલું પાણી તેમાં ઉમેરીશું. તમારે જે પ્રમાણેનો રસો જોઈતો હોય એ પ્રમાણે તમે ઓછા અને વધતા પ્રમાણમાં પાણીને એડ કરી શકો છો. તો હું આશરે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ અને ઉપરથી કોથમીર છાંટી લેશું. હવે પ્રેશર કુકરમાં 3 સીટી વાગવા દઈશું. તો હવે આપણે શાક બની જાય ત્યાં સુધીમાં આપણે હવે ચાપડીની તૈયારી કરશું. ચાપડીમાં મેં અડધા કપ જેટલું દૂધ અને અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આ દૂધ અને પાણીને આપણે સૌથી પહેલાં ગરમ મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે ચાપડીના લોટ માટે ઘઉંનો જાડો લોટ લીધો છે, એટલે કે ભાખરી લાડવાનો આપણે જે લોટ લઈએ છીએ એ લોટનો હું અહીં ઉપયોગ કરું છું.
હું અહીં ઘઉંના જાડા લોટનો ઉપયોગ કરું છું અને અડધી વાટકી જેટલો રવો તેમાં એડ કરીશ. જો તમારી પાસે જાડો લોટ અવેલેબલ ન હોય તો તમે ઝીણા લોટમાં રવો નાખીને પણ તે ચાપડીનો લોટ બાંધી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલું મીઠું અને 2 ચમચા જેટલા તલ ઉમેરીશું. 2 ચમચા તેલનું મોણ ઉમેરીશું. આ બધું આપણે લોટમાં એક રસ કરી નાખશું, એટલે કે ખૂબ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ચાપડીનો લોટ બાંધીશું. જે દૂધ અને પાણીને ગરમ કરીને રાખ્યું છે એનાથી જ આપણે લોટ બાંધવાનો છે. થોડો થોડો લોટ ભેગો કરતા જઈશું અને લોટને ભેગો કરી લેશું, એટલે કે બાંધી લેશું. તો આ રીતે આપણે લોટને બાંધીને ઉપરથી આશરે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું, જેથી લોટ જે છે તે આપણો ખૂબ સરસ રીતે મિક્સ થઈ જશે. તો હવે આપણે આ લોટને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ આપણે તેની ચાપડી કેવી રીતે બનાવી એ જોઈશું. ત્યાં સુધીમાં આપણે આપણું જે ચાપડી માટેનું શાક બનાવ્યું છે એ શાકને આપણે જોઈ લઈએ કે આપણું શાક કેવું તૈયાર થયું છે. તો તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેવાનું છે. તો જોઈ શકો છો તમે આપણા શાકનો કલર કેવો આવ્યો છે અને તે કેટલું થીક રસાવાળું બન્યું છે એ પણ તમે જોઈ શકો છો. તો આ રહ્યું આજનું આપણું ચાપડી અને શાક માટેનું, એટલે કે ચાપડી અને તાવા માટેનું જે શાક તૈયાર કર્યું છે તે. ઉપરથી આપણે કોથમીરથી તેને સર્વ કરીશું, જેથી તમે જોઈ શકો છો કે આપણું જે શાક છે તે કેવું લાગે છે. તો મિત્રો, આપણું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ચાપડી માટેનો લોટ જે છે તે જોઈ લઈશું. તો લોટને આપણે નાના નાના લુવા વારવાના છે, એટલે કે ભાખરી કરતાં પણ થોડા નાના એવા લુવા લઈશું. ત્યારબાદ આ ચાપડીને તમે હાથથી પણ બનાવી શકો છો, પરંતુ અમે અહીં ચાપડીને વણીને જ તૈયાર કરીએ છીએ. તમે તમારી જે પ્રમાણેની ઈચ્છા હોય એ પ્રમાણે તમે આ ચાપડીને બનાવી શકો છો. તો હું અહીં 8થી 10 જેટલા લુવા વાળું છું, તેને આપણે વણી લેશું. જોઈશું કે તેની કોર જે છે તે, કિનારી જે છે તે ફાટે નહીં, એ રીતે આપણે તેને નાની નાની એવી વણતા જઈશું. તો બધી ચાપડી આપણે એક સાથે વણીને તૈયાર રાખીશું. વધારે પડતી મોટી નહીં કરીએ, પરંતુ એકદમ નાની નાની પૂરી જેવી આપણે ચાપડી બનાવવાની છે.
ચાપડીને થોડી જાડી રાખીશું, જેથી તે ખાવાની પણ ખૂબ મજા આવે. તો આ રીતે આપણે હવે બધી ચાપડીને વણી લીધી છે. હવે ચાપડીને વણી લીધા બાદ તેને આપણે તળવાની છે. તો તળવા માટે હું અહીં એક પેનમાં તેલ ગરમ મૂકીશ. આપણું તેલ ગરમ થાય ત્યારબાદ આપણે આ ચાપડીને તેમાં તળવાની છે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખો કે ચાપડીનું તેલ એકદમ ગરમ હશે તો જ તમારી chapdi જે છે તે એકદમ સરસ અને ફૂલેલી બનશે. તો આ રીતે તેને આપણે દબાવતા જઈશું, જેથી આપણી chapdi ખૂબ સરસ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે થોડી થોડી કરીને બધી ચાપડીને તળી લેવાની છે. ખૂબ સરસ રીતે આપણી chapdi જે છે તે તૈયાર થઈ ગઈ છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે એવી આ chapdi છે. જોઈને પણ ખાવાનું મન થઈ જાય એવી આ chapdi બની છે. આ ચાપડીને તમે નાસ્તામાં પણ ઉપયોગમાં લઈ શકો છો, જમવામાં તો આપણે ઉપયોગમાં લેવાના જ છીએ. તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો કે તમને chapdi અને શાક એ પણ રાજકોટનું જે ફેમસ છે એ મેં અમારી ટ્રીકથી બનાવ્યું છે, તો એ તમને કેવું લાગ્યું એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હવે આપણે ચાપડીને શાકને સર્વિંગ કરીશું, ગરમા ગરમ સર્વિંગ કરીશું. તો હું અહીં શાક એક વાટકામાં કાઢીશ અને ચાપડીને આપણે જે તૈયાર કરીને રાખી છે એ જ chapdi તેમાં આપણે મૂકીશું. આમ જોવા જઈએ તો chapdi ખાવાની રીત જે છે તે શાક અને ચાપડીને ચોળીને જ ખવાય છે, પરંતુ આજે મેં અહીં આવી જ રીતે રાખી છે અને આપણે ગુજરાતીઓ છીએ તો સ્પેશિયલ છાશ તો તેમાં હોય જ છે. તો જોઈ શકો છો કે આપણી chapdi અને શાક તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમને જરૂરથી જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. Thank you.